વલસાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ વાંકી નદી પાસે ઊભેલા ટેન્કરમાં કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો. ગુરુવારના અગિયાર પિસ્તાલીસ કલાકની મળતી માહિતી મુજબ વલસાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર અવારનવાર અકસ્માતોની ઘટનાઓ બનતી રહે છે અને કેટલાક અકસ્માતોમાં લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. આજરોજ ફરી એકવાર ગંભીર અકસ્માત સર્જાયો હતો. વલસાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ વાંકી નદીના પુલ પાસે આવેલા વિમ્સ હોસ્પિટલ નજીક એક container number G J twenty six T eight seven double વનમાં કંઈક ખામી સર્જાવાના કારણે ચાલકે કન્ટેનર રોડની સાઈડે ઊભી રાખ્યું હતું, જે દરમિયાન એક car number G J fifteen C L double four six three પૂરપાટ ઝડપે આવી રહી હોય ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ઊભેલા કન્ટેનરમાં ઘૂસી ગઈ હતી, જેના કારણે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનામાં કારમાં ભારે નુકસાન થવા પામ્યું હતું. અકસ્માતને જોઈ આસપાસના રાહદારીઓ, વાહન ચાલકો દોડી આવ્યા હતા. સૌપ્રથમ અકસ્માત જોતા ડ્રાઈવર ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યો હોવાનું લોકોએ અનુમાન લગાવ્યું હતું, પરંતુ અકસ્માતને ઘટનામાં ચાલકનો ચમત્કારી બચાવ થયો હતો. ત્યારબાદ પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.